એચએમપીવી સામે ગુજરાત કેટલું સજ્જ? આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં બેઠક ચાલુ. અમદાવાદ, રાજકોટ, વડોદરામાં આઇસોલેશન વોર્ડ તૈયાર. સુરતમાં આદેશની રાહ. હોસ્પિટલ સામે ધ્વનિ પ્રદૂષણ કર્યું તો હવે ગયા. શાહીબાગ પોલીસે જોર જોરથી ગીતો વગાડતા બે રિક્ષા ચાલકની અટકાયત કરી. સિવિલ હોસ્પિટલને સાયલેન્ટ ઝોન જાહેર કર્યો. ગેસ લીકેજ થયા બાદ બ્લાસ્ટ થતાં છ લોકો દાઝ્યા, ત્રણની હાલત ગંભીર. ધડાકાને કારણે દિવાલ, બારી બારણા તૂટી ગયા. સુરતના પુણા ગામનો બનાવ. મહિલાએ STના ડ્રાઈવરને લાફા ઝીકી દીધા. રોંગ સાઈડમાં મોપેડ લઈ આવતી મહિલાને ટકોર કરતા ઉશ્કેરાઈ ડ્રાઈવરને અપશબ્દો બોલી માર માર્યો. સુરત કરણી સેનાના પ્રમુખને મારી નાખવાની ધમકી. પાકિસ્તાનના અજાણ્યા વોટ્સએપ નંબરથી કોલ કરી ગૌસેવા બંધ કરવા ધમકી આપી. કરણી સેનાએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. કડીનો રીઢો બુટલેગર ગાંધીનગરથી ઝડપાયો. છેલ્લા 5 મહિનાથી પોલીસને હાથ તાળી આપી નાસ્તો ફરતો હતો.